તારીખ પંદર જાન્યુઆરી બે હજાર પાંચના રોજ મુંબઈ ખાતે સ્વામીશ્રીની દિવ્ય સાનિધ્યમાં બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના બાળ પ્રવૃત્તિના ઉપક્રમે વાલી દિનની વિશિષ્ટ ઉજવણી કરવામાં આવી હતી. સંધ્યા સત્સંગ સભામાં વાલી દિન નિમિત્તે સંતોના પ્રાસંગિક પ્રવચનો, નૃત્ય વગેરે બાદ વાલીઓને શિખામણ આપતો સંવાદ તૂટ્યા રે ભોમું ઘર ઘરના પ્રસ્તુત થયો હતો. ત્યારબાદ બાળકોએ અમે નમણા અમે કુમળા નાનકડા સા ફૂલ એ ગીતના આધારે નૃત્ય રજૂ કર્યું. બાળ સહજ શૈલીમાં રજૂ થયેલા આ નૃત્યની ચરમસીમાએ કણાલ નામનો બાળક સ્વામીશ્રીને ભેટી પડ્યો ત્યારે સભામાં સૌ ભાવવિભોર બની ગયા હતા. નૃત્ય પછી જાદુગર ચંદ્રેશભાઈએ સ્વામીશ્રી આગળ આવીને ટિશ્યુ પેપર બાળીને પોતાની જાદુઈ પેટીમાં મૂક્યું. થોડી વારમાં તેમાંથી મધમધતો હાર તૈયાર થઈ ગયો. એ હાર પહેરાવીને સ્વામીશ્રીના આશીર્વાદ મેળવ્યા. અંતે સ્વામીએ આશીર્વાદ આપતા સ્વામીશ્રીએ બાળ સંસ્કારની અગત્યતા દર્શાવતા સૌ વાલીને જણાવ્યું હતું કે પૈસા કમાવા પણ સાથે સાથે ધ્યાન રાખો કે ઘરમાં શું ચાલે છે, ઘરની અંદર કેવું વાતાવરણ છે, બાળકો શું ભણે છે, બાળકો પાછળ ટાઈમ આપવો જોઈએ. છોકરા સાથે બેસી હેતથી પ્રેમથી વાત કરવી તો છોકરો બગડ્યો હશે તો પણ સુધરી જશે, પણ ટાઈમ કાઢવાની જરૂર છે. ટાઈમ નથી કાઢતા એમાં છોકરા બગડી ગયા, એમાં મા બાપની ઉપેક્ષા છે, પછી રોવાનું પણ થાય. નાનકડી નાનપણથી બાળક સાથે બેસવું, વાત કરવી, હેત વહાલ કરવું, આત્મીયતા થશે તો આત્મીયતાથી તમારી વાત માનશે. બાળક મોટો થાય એને પણ થોડું સમજવું જોઈએ. મા બાપની સ્થિતિ સમજવી, બાપને મદદરૂપ થવું જોઈએ, કારણ કે સુખ દુઃખ વેઠીને નાનપણથી આપણને ઉછેર્યા છે, એટલે મોટા થયા પછી મા બાપને સમજવા પ્રયત્ન કરવો જોઈએ. બધા વાલી એક વસ્તુ ધ્યાનમાં રાખજો, ઘરમાં બાળકોને નાનપણથી સંસ્કાર આપો. આપણા શાસ્ત્રો તો કહે છે કે ગર્ભમાંથી સંસ્કાર મળે છે. મુંબઈ ખાતે બિરાજમાન પ્રમુખ સ્વામી મહારાજના દિવ્ય સાનિધ્યમાં ઉત્તરાયણ પર્વની ઉજવણીમાં હજારો આબાલવૃદ્ધ સ્ત્રી પુરુષ હરિભક્તોએ સમર્પણની ગંગા વહાવીને એક અવિસ્મરણીય ભક્તિપૂર્વક માહોલ ખડો કર્યો હતો. ઉત્તરાયણના પૂર્વ દિન તારીખ તેર જાન્યુઆરી બે હજાર પાંચથી આ સમર્પણનો માહોલ છવાઈ ગયો હતો. આજે સંધ્યા સભામાં વિવેક સાગર સ્વામીની પારાયણ બાદ સમર્પણના કેન્દ્રબિંદુ સાથે એક સંવાદ પ્રસ્તુત થયો હતો. છેલ્લે સૌ ઉપર આરસી વર્ષા કરતા સ્વામીશ્રીએ જણાવ્યું કે જીવમાં ભગવાન અને સંતનો જેવો છે એવો મહિમા સમજાય તો સેવા કર્મ વચ્ચે કોઈ આડું આવતું નથી. એટલા માટે મહારાજે કહ્યું, પોતાના ધન, ધામ, કુટુંબ, પરિવાર ભગવાન અને સંતને અર્થે કરી રાખવું. પોતાનું જ છે પણ ભગવાનનું કરી રાખવું તો જ્યારે એમને જરૂર પડે ત્યારે આપતા વાર ન લાગે. આપણું કરી રાખ્યું હોય તો થડકો થાય, કેમ અપાય, કેમ થશે, છોકરાનું શું થશે એ વિચાર આવી જાય. પણ આપણું કુટુંબ પરિવાર સાચવનાર એ છે, આપણું તંત્ર ચલાવનાર એ છે, તો આપતા ખચકાટ થાય નહીં. ભગવાનને અર્થે કરવાથી નુકસાન થતું નથી. ભગવાન આપવા બેઠા છે અને આપે પણ છે, પણ મહિમા નથી માટે વિચાર આવતો નથી.
આપી દઈશું તો આપણું શું થશે? પણ આપણને એ સાચવે છે. ભગવાન જ કરતા છે, કરાવે છે, કરે છે, આપે છે અને લે છે. એટલું જ આપણે સમજવાનું છે કે આપનાર કે લેનાર એ છે. ભગવાન સર્વ કરતા સર્વ સુખના ધામ છે. કોઈનો પાડ ન રાખે મુરારી, આપે વ્યાજ સહિત ગિરધારી. બેંકમાં વ્યાજ સાથે રકમ મળવાની છે એવી શ્રદ્ધા છે તો મળે છે. જો એમાંથી મળતું હોય તો ભગવાન એનાથી પણ છે, તો એમાં વિશ્વાસ રાખીશું તો કેમ નહીં આવે? જન્મ એમણે આપ્યો, જીવાડવાની ચિંતા એમને છે. એવો મહિમા સમજીએ તો ભગવાનને રાજી કરી શકાય. આજે સભામાં ઉપસ્થિત કલેક્ટર અને ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ એસ એસ ઝેંડે તથા મ્યુનિસિપલ કમિશનર શ્રી બને સાહેબે સ્વામીશ્રીના આશીર્વાદ મેળવ્યા હતા. સવારે પ્રાતઃ પૂજામાં ઉપસ્થિત ધુળે જિલ્લાના કલેક્ટર પ્રકાશભાઈ મુંડેએ પણ સ્વામીશ્રીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. તારીખ ચૌદ જાન્યુઆરી બે હજાર પાંચનો દિન એટલે સમર્પણનો દિન. ઉત્તરાયણના દિવસે સંપ્રદાયમાં જોડી પર્વનો વિશેષ મહિમા છે. બ્રહ્મસ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ અને યોગીજી મહારાજની જે જોડીઓ ઉપર સંસ્થાના શિખરબદ્ધ મંદિરો રચાયા છે એ જોડીની પરંપરાને સ્વામીશ્રી જીવંત રાખી છે. આજે ઉત્સવને અનુરૂપ ઠાકોરજી સમક્ષ પણ પતંગના શણગાર હતા. સિંહાસનમાં પણ રંગબેરંગી પતંગો દ્રષ્ટિગોચર થઈ રહી હતી. સ્વામીશ્રી પ્રાતઃ પૂજામાં પધાર્યા. મંચ ઉપર પણ પતંગના શણગારો શોભી રહ્યા હતા. પ્રાતઃ પૂજાના અંતે ખેતીવાડીમાં કરેલા સંશોધનો અને પુરુષાર્થના પ્રતીક રૂપે આ રાષ્ટ્રીય ગૌરવ એવોર્ડ મેળવનારા સનિષ્ઠ હરિભક્ત ડોક્ટર કેકાણીનું સ્વામીશ્રીના હસ્તે સન્માન કરવામાં આવ્યું. સાંજે સ્વામીશ્રીના સાનિધ્યમાં ચૂનાભઠ્ઠી વિસ્તારમાં આવેલા ભક્તિ પાર્કના નયનરમ્ય ઉદ્યાનમાં જોડી પર્વનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રમુખ સ્વામી આઈ હોસ્પિટલમાં સૌ ઉપર આશીર્વર્ષા કરીને સ્વામીશ્રી ભક્તિ પાર્કમાં સમર્પણ સભામાં પધાર્યા. ઉત્સવ સ્થળે અજમેરા પરિવાર તરફથી જયપુરી મહેલના આકારનો ભવ્ય મંચ બનાવવામાં આવ્યો હતો. આ મંચના ગવાક્ષ અને ઝરૂખાઓ રંગબેરંગી ફૂલથી શોભી રહ્યા હતા. સ્વામીશ્રીનું આસન મહેલના મુખ્ય ઘુમ્મટની નીચે રાખવામાં આવ્યું હતું. અક્ષર પુરુષોત્તમ મહારાજ પણ અહીં દર્શનદાન દઈ રહ્યા હતા. મંચની સામે ચૌદ હજાર જેટલા હરિભક્તો બેઠા હતા. સૌ સ્વામીશ્રીએ ધરેલી જોડી છલકાવવા માટે ઉત્સુકતા. મુંબઈમાં જોડી પર્વનો અગિયારમી વાર લાભ મળી રહ્યો હતો. વિવેક સાગર સ્વામી, આદર્શ જીવન સ્વામીના પ્રવચનો પછી અજમેરા પરિવાર તરફથી ઈશ્વરભાઈ, ભોગીભાઈ, જગનભાઈ, છોટુભાઈ, નટભાઈ, રસિકભાઈ, રજનીભાઈ તથા સત્સંગ મંડળ વતી ભાનુભાઈ પટેલ એ સ્વામીશ્રીનું સન્માન કર્યું. મહિલા મંડળ દ્વારા તૈયાર કરવામાં આવેલા પતંગનો હાર કોઠારી સ્વામીએ સ્વામીશ્રીને પહેરાવ્યો. યુવકોએ આયરો સોની અવસર આયો રે એ ગીતની સાથે આધારે સ્વાગત નૃત્ય રજૂ કર્યું. શોભિત સ્વરૂપ સ્વામીના વિવેકી નરને એમ વિચારવું ને જોવું એ કીર્તન ગાન બાદ આશીર્વર્ષા કરતા સ્વામીશ્રી જણાવ્યું કે આજના મકર સંક્રાંતિના પર્વમાં પુણ્યદાનનો વધારે મહિમા છે. દાન કરવું તે પોતાના કલ્યાણ માટે અને ભગવાન રાજી થઈ એના માટે.
ભગવાને આપ્યું છે અને ભગવાનને આપીએ છીએ. ભગવાન રાજી થાય તો આ લોકને પરલોકના બે લાભ આવી ગયા. અંતરના ભક્તિભાવથી કરે છે તે થોડુંક કરે તો પણ એનું અનંત ગણું ફળ મળે છે. ભક્તિભાવથી કરેલી શાંતિ સેવા આપે છે. દાદા ખાચરની દેવી ભક્તિ હતી તો મહારાજ રાજી થઈ ગયા. આખા કુટુંબની એવી ભક્તિ, જે આજ્ઞા થઈ એ તત્પર થઈને કર્યું એટલે મહારાજ ત્યાં રહ્યા. એટલે જે કરવું એ ભગવાનની રાજી થાય તે માટે કરવું. આપણે કથા વાર્તા, ભક્તિ, પૂજાપાઠ કે આવા સમય ઉત્સવો જે જે કરીએ એ બધામાં એક જ વિચાર હોવો જોઈએ કે ભગવાન રાજી થાય. ભગવાન રાજી થાય એમાં બધું આવી ગયું, એમાં મોક્ષ પણ આવી ગયું. આપણે માગીએ એ આપે, પણ એમને વધારે આપવું હોય તો વંચિત રહી જઈએ. સાત વાગ્યે આસન ઉપર વિરાજીને સ્વામીશ્રીએ ઉત્તરાયણની સુંદર સંસ્કાર દીક્ષા આપી. ત્યારબાદ ઊભા થઈ બંને ખભે જોડી લટકાવી આંખો મીચીને મધુર સ્વરે દાનની આહલેખ જગાવતા પહેલા સ્વામીશ્રીએ આ આહલેખના મહિમાની વાત કરતા કહ્યું, ભગવાન સ્વામિનારાયણના વખતથી મને ત્યાર પછી પણ શાસ્ત્રીજી મહારાજને યોગીજી મહારાજના વખતથી ઉત્તરાયણના પર્વે સંતો ગામડે જ ગામડે જઈને જોડી માગીને નિર્વાહ કરતા. સંતો જોડ સાથે ગામડે જાય, બે સંતો હોય એ ગલીએ ગલીએ જાય, ફળિયામાં જઈને એક સંત આહલેખ જગાવે. આટલું કહીને સ્વામીશ્રી ઉચ્ચ સ્વરે નારાયણ હરે સચ્ચિદાનંદ પ્રભો એ આહલેખ જગાવી ને ત્યાર પછી ફરીથી સ્વામીશ્રી કહે, એક સંત આહલેખ જગાવી લે એટલે આમે સામેના સંત પણ ફરીથી આહલેખ જગાવે. આટલું કહેતા સ્વામીશ્રી ફરીવાર નારાયણ હરે સચ્ચિદાનંદ પ્રભુને આહલેખ જગાવી. હાથ જોડીને આંખ મીચ્યા પછી સ્વામીશ્રી ભાવસભર આહલેખ જગાવી રહ્યા હતા, જે ક્ષણ માટે ચૌદ હજાર હરિભક્તો તલસી રહ્યા હતા. એક ક્ષણના આજે સ્મૃતિદાયક દર્શન થઈ રહ્યા હતા. તાળીઓથી આ ક્ષણને સૌએ વધાવી. પછી સ્વામીશ્રી જોડી સાથે ઊભા રહ્યા. આજની રસોઈની સેવા કરનાર છોટુભાઈ અજમેરા તથા ભાઈઓએ જોડીમાં દાન અર્પણ કર્યું. ત્યારબાદ સ્વામીશ્રી નૃત્ય મંચની ધાર આગળ બિરાજ્યા. સ્વામીશ્રીના દર્શન કરીને હરિભક્તો પોતે કરેલા સંકલ્પપત્રો જોડીમાં અર્પણ કર્યા. સૌએ ભક્તિપૂર્ણ સમર્પણ કરીને સ્વામીશ્રીની દિવ્યતા પ્રસન્નતા પ્રાપ્ત કરી.